અయ్યો મુન્ના અને પેલા ના ઘરમાંથી આટલો અવાજ થાય છે.
બની જજે હવે અંદર.
ના ના, એક પ્લેન છે જો મારતો.
થોડા હું પ્લેન
મુન્ના ને પેલા ને ભેગા થઈને મારવું આપણે બી. ફોડ્યું અંદર ને અંદર થોડા યાદ યાદ અંદર ફોડ્યું થોડા.
ના મારા લેટજી.
યો ભાઈ અલે
બોલે ના લે
ખબર નહીં પડતી. એટલે તારા મોય કોઈ ચમ આયા આટલી અડધી રાતના?
મારે
તમારે મારવા, તમે મારવા આયા
ચમ?
હંતા કુકડી દાબ અંદર.
એ
એ મારના લે, મારા ભાઈબંધને મારના લે, મારના મારના.
તું બહુ
એ બોલ ટૂંકું છે બરે લે.
બોલ નહીં કરી યાર, બધા જોઈ ગયા. અલ્યા લોયા આઈ લે, એ એ લોયા લે. હું કઈ દે કરી એ બહાર આવો, બહાર આવો લે, બહાર આવો, તમે બધા બહાર આવો. લોયા લે, તારો બાકી મારશે આપણે.
જાવ નહીં સતુ.
અલે આટલો મોટો દેખાતો નહીં યાર, કરવા તમે હાથ મિલાવો એટલે યાર.
તમે જાવું લે.
અલ્યા અલ્યા કડવો,
યાર તો તમે એવું બધું યાર. એ કરવા અમને લઈ લે, મને
અલ્યા કડવો
હેડ
કુકડી
કાળો કાળિયો એટલે દેખાતો નહીં.
લે, હેડ. ઓય લે, હેડ લે.
અન્ય તને ખબર નહીં એ હોય એક વાત તો, એક વાત તો લે લે, આપણે હંતા કુકડી રમવાની હે.
હા, આપણે જા જા અમાર કીધી.
તને કોને કીધું હંતા કુકડી રમવાનું?
લે આ તો તારી પારી.
તને કોને કીધું હંતા કુકડી રમવાનું?
મેં
તો કડવા તું
અલી આ તા ઘરમાં રૂવે ચમકોટ.
એટલે શી ખબર કોક રોતા હશે.
આ જાય છોકરું રોતું હશે લે.
અલે હેજી લે, ઓન તો ઘરમાં યાર નખરો અવાજ થા થા કરે યાર.
તું હેડ લે, હેડ.
યાર યાર પાવર બહુ કરે ઈકન તો એટલી બધી પબ્લિક ને લોતું જ નહીં થાકે તો કરે એમ કે.
એટલે મારે ઘેર એટલે શીખર કોક મહેમાન આવ્યું.
મહેમાન આયા હતા.
અલે મગારે મગારે ભરે તો નખરો.
મહેમાન આવે એટલે તને કોઈ ખબર બબર ના હોય ને.
ઓય,
તો છોકરું કોણ તું લે?
એ કોક આવે, એ કોક આવે.
અમાર મહેમાન એવું નહીં બોલવાનું, અમાર મહેમાન એવું નહીં બોલવાનું પાવ.
સાઈડમાં હટી જો, નકર મારી નાખશે ચિયો.
એનો શું રસ્તો?
હા,
આપણો જ રસ્તો.
બહુ ના બોલે, બહુ ના બોલે લે.
આપણે હંતા હંતા કુકડી રમવા જાઓ તો આપણે ચાર જણા એકલા જ રમશે.
મારસી લે.
ના, પેલો શંભુ કાકડી નહીં, એને લેવાનો.
પછી
એ પેલા છોટું બોટું બધા
એ છોતું હાલ ચો રે લે.
ઈ તો આપણે શંભુ કાકડી ગોતી લેવા એટલે એ તો મળે.
શંભુ કાકડી
એ શંભુ કાકાને ખબર હશે ને?
હા, ઉવો હોય યાર.
એ જીગરી ભાઈ
તો જાઓ,
ઉવો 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 ઉવો.
બને યાર, બે જણા
એ બધા ઓળખાય એટલે
કોના ઓળખા?
જીગરી ભાઈ બને રે.
હોય યાર.
તને કે મને કે ઓના કે ઓના.
કોઈ નહીં ઓળખતા.
લેવાનો બહુ બોલીશ ને, બહુ ના બોલીશ તું, બહુ ના બોલીશ, કહી દે
તન
તું બોલ ના લે બહુ,
લે.
તન તો ગામમાં કોઈ ઓળખતું જ નહીં.
હા,
અલ્યા, તા કથી બહુ ઇજ્જત મારી.
આ તારી ઇજ્જત નહીં.
એટલે
એ પછી ગયા હંતા કોઈ રમવા કોક કરો યાર.
અરે એટલે હવે લુગડા પહેરે એટલે અમારી ઇજ્જત નહીં. અમારે તો તમારે તો હારા હા લુગડા.
પણ જોજી
ઠંડી તો બહુ પડે, તું સ્વેટર ચમ નહીં પહેર્યું?
મને શેટર ના પહેરે.
ચમ સ્વેટર ના પહેરે? અમે તો બહુ ઠંડી પડે એટલે અમે તો સ્વેટર પહેરે.
મને તો કશી ઠંડી નહીં વાતી લે.
એ આપણો તાપ નતો હળગાવાનો આજ.
હા, તાપડા નહીં હરગાવું.
ચમ બોલતી શીખ, પેલા બોલતી તાપનું બોલે.
તાપલું બાપલું ના હોય, આપણું જ હોય.
એ
કી તો બોલે.
રાત હવે પડી જશે, હવે આપણે થોડી વાર બેહીને પછી ઘરે સુઈ જઈએ.
લે હું લે, હજુ રાત નહીં પડી, હજુ દાડો છે.
તારું દેખાય નહીં દેખાડું તો ઉપર
લે દાડો છે, લે મને તો દાડો દેખાય, દાડો દેખાય.
શું દેખાય તો આખું ઉપર તાક.
જો કી તું ઓથડો થઈ ગયો.
દાડા ને દાડા આવીને આપણે કદી ખાટલામાં બેઠેલા આપણે શું વાત છે
લે ઓથડો થઈ ગયો, આ ખાટલો નહીં તાર ભોય ઊંઘ્યા હો, ભોય બેઠા હો.
ભોય ખાટલા ભોય બેઠા હું કરું તાર
એટલે વધારે પાવર ના કરતો, ના હોય ન ધુમા પૈસા આપણે ખબર છે.
તો ના ના કે ભમાય પા.
એટલે હું
એ આપણે એ આપણે દેતવા હળગાવા જવું નહીં યાર, તાપ હળગાઈએ.
કાકડી બીજી હશે પણ આ બંકા કરની હોય. દેખા બેતા નહીં હોય બેનો.
ઠંડી બહુ નહીં પડતી.
એટલે બેનો હોય આવું કરે.
લે
એટલે આ ગોડો છૂટ ગોડો છે.
તો ગોડો હતો.
એટલે તું ગોડો હશે, આપણે બંકો નહીં હોય.
શંભુ, એ શંભુ,
એટલે એ ચોરા, એ ચોરા, એ ચોરા,
એ લાકડી ના મારતો.
એ ચોરા.
એ તેમ આયા તમે આટલી અડધી રાતના?
એ મુંડો ચોરાયો, તું મુંડો ચોરાયો.
અલે એ મુન્નો નહીં.
અલ્યા ઓને ખાલી ખોલજે.
એ ભોરે ભોરે ભોરે, મારતા નહીં, મારતા નહીં. એ ભરો એ બી ગયા પેલા.
અલ્યા
એ છડી કાઢ, છડી છડી, इसको ફોડા માર.
અલે આ તો યાર મારે યાર, આ તો યાર ચાપ ચપ્પલ મારે યાર. યાર નહીં મારવાનું, ફોટો નહીં મારવાનો. અરે પેલા તો યાર એ અલે તાપડી કરવા જાવ, તાપડી કરવા જવાનું, તાપડી કરવા જવાનું, તાપડી કરવા જવાનું.
એ ભાઈ
આ તો મારે યાર જબ્બર વાજ.
આપણે આટલે આયા તો મારા છે અરે મારે છે આપણે.
મને મારી છે બહુ જબ્બર વાજી યાર. મન તો
અલ્યા મને જબ્બર વાજ્યો હાથથી.
મારો બેટો મતે સોરી ગટગટ લાકડી.
પેલો છોટું જબ્બર સુટા સુટા વાળ્યા. હડો હડો, એ તાપડી કરવાની ને હમણાં આવે તને તો
એને છૂટીએ મારવો પડશે આપણે.
તારા બાઈક આપણે જોઈ.
ઓય
તાપડી કરવાની, ચમ જાય લે તું બે લે લે તાપડી
બાપા
એ મારો ના, મારો ના.
કરવાની બહુ. બાબાજી ઊભા કરો, ઊભા કરો લે.
આ મોણા,
બાપા ઈ
એ છૂટિયા, એ છૂટિયા મારો ના લે.
આ મોણા બાપડો હારો.
એ ભાઈ તાપડી કરવા હેઠું ભાઈ, આપણે તાપડી
તાપણી કરવામાં આબુ જ નહીં યાર. લે અડધી રાત થઈ, મને આવડતી જ નહીં હંતા કુકરી.
હંતા કુકડી રમવાની હે. એ તો હું રમાડતા શીખડાવું.
લે છૂટિયા બે
ઈ દુખાડ્યું લે.
અલે આ તો કલોલ મારો બધા ઉપર ચડી ગયા એમના જેમ કે એમનો ખાટલો હોય એમ તો.
આ મારું વાગડો હા.
માગી લે, માગી લે.
એક એક ને સાડા ઉભા રહો.
ગોદા યાર આ તો
નો મુગી, એ મુગી, એ
હટ
પેલા જ ના શીખર મગજ છે હત નહીં.
લાય લે.
શી ખબર ગોડું
આગળી લે.
હટ હટ.
ચાલ ચાલ લાવો ચાલો.
એ કડવા
અરે બાપરે, વજન કેટલો હરામી થઈ થઈ વધી.
બોલે
તો પહોંચી જઈએ.
બાબુ એટલે પહેલા વજન કેટલું હલે?
અલ્યા બહુ ખાય લે. અલ્યા અલ્યા
આઈ ગયો, આઈ ગયો યાર. હું તો યાર
એ આ મારો ડોહો ચેવો હલે?
મારે શું પેલા એ
હજુ તો એમને એમ ફરતી છે.
પેલો મારો ડોહો પણ તો આયો કમાડસ કહેવાય.
આ ઝાડુ પર ખચ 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 થાય. આ ઝાડુ પર ખચ ખચ થાય.
શું ટેન્શન લે, આપણા હોટું છે ને આપણે બે બંકા. What power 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 power
આયો આયો આયો.
એ કડવો બગડ્યો.
હા, મજા આવી.
એ કડવો બગડ્યો લે.
કડવો મારો છે વિલન બના. આય હાય આય ચડી જજો કદી આવો જો મજબૂત મારો.
એ હેડો પકાઈ જવો. સન્તા કૂકડી રમી કે નહીં રમી તમારે? એ નાચવા નહીં.
પેલા મીટિંગ કરી, મીટિંગ કરવી છે. બે બે.
અમાર સતુ હવે મોટો થઈ ગયો તો મીટિંગ બહુ કરો સતુ.
એટલે મીટિંગ કરવી પડે. તું ખોઈ જાતી યાર બધું માથે. એટલે જો પેલો ધોબલો રે ને, જો પેલો ધોબલો.
એ એવડું તો ના ખાલી આપણે જણા છોકરાઓ આપણે તાર ઘંટા ઘંટા થઈ ગયા.
આપણે ગંધા યાર, પણ આયરા તો ન્યા ના યાર.
તું તો જેટલો ઘંટો છે તે.
આ બે તો
આ બે રમાડવા.
તારી 80 વરસ ને યાર.
આ બે નહીં રમાડવા.
અલે આ બે જ નહીં રમાડો.
અલ્યા હું નહીં બોલી તો તું જપ, તું જપ.
ના રમાડો.
એ સતુ, આપણે મોહન નહીં રમાડો. આપણે ત્રણ ચાર ત્રણ ચાર જણા રમી જઈએ.
ના, એવું ના.
એ રો ના, એ રો ના રમાડો.
એ ના, રમાડશું રમાડશું.
બંધા.
એ પેલો ધોબલો, પેલું બાર મંદિરમાં જવાનું બસ.
આ પેલું બાહુબલી જબ્બર હંતાનું છે.
એ ઓમની જવાનું હોય તો ભૂત રે આવું ખબર હે ને?
એવો ભૂત રહ્યો.
ના, એમની જા ઓમન. તારા બાલે બીક લાગી.
એટલે આમાં તો ના લાગે હો ભૂત ભૂતથી.
હારું તું જાય. એ ભાઈ, એના માટે 1 લાખ અંદર જા.
આમાં નહીં જવું છે.
માની એક
તો કરવા તાર બોલ બોલ કરો કાર્ય.
ખોટી બહાદુરી નહીં બતાડી.
હા, થઈ ગયું.
મુન્ના.
થઈ ગયું ને લીલું.
એટલે તું
પાછું.
પાકી ગયું લે. મારા માથે દાંત ના સારું છે.
એ ભાઈ, તું જ પકાઈ ગયો, તું પકડ.
અમે પકાઈ ના યાર.
ના યાર, તું પકાઈ નહીં, એને કહીએ થાપવું પડશે હજુ.
આપી યાર આવો.
તું તો મોટો એવું કરે. એ હું
પાછું પાછું પાછું.
પાકી ગયો.
એ પેલા ના પાકા તો મને મજા આવે.
હું પાકી સારું તમારે બે કરશે.
લે. અલે આજે ભાઈ પકાવ યાર, એમ ના કર, પકાઈ પકાઈ.
બે પાકી ગયું, મજા આવે.
હું પાછો.
કડવો પાછું.
થોડું ખંડાવું હવે.
ખીચડો.
ખીચડો ભંગાવ, જે મારું પાકું ભાઈ બન હશે એ પાકશી.
એટલે આ તો ખીચડી બહુ ખાય પા.
હારું. અલે પણ યાર.
જબર ખાઈ લે આજુ.
હું તો પાકતું નહીં એટલે તમે શું સતું?
અલ્યા અલ્યા
એ હું પાછો છોટ મારી એ હવે હું તો હંતાઈ ગયું જઈને.
એ તમને બધા નિયમ
બીવાય છે. હેટ, હેટ. તારી વાત કોઈ તને
એ તમને બધા નિયમ ખબર છે ને?
એ ભાઈ, મારતો નહીં હું તમે મોટા મોટા પાછી બધા. ચમ લે.
ના, રોય નહીં, રોય નહીં. હું અને મુન્નો બી તાર હંગાત.
એ મુન્નો, મુન્નો ચોર છે, મુન્નો ચોર.
અરે ચોરી તો હું કદી
અલે પણ યાર, હું એ કઈ યાર મને રીસણા.
રાતના
એ યાર બહુ વગર લઈને સારું છે.
પાછો.
પાછી.
જબ્બર સાયલેન્ટ આઈ.
એ હું ખીચડો ખંડાવું.
આ તું ખંડે છે.
ખીચડો ખંડાવો, પોલીસ બોલા જેમાં પાકતો મને જ પાકશે.
અહીંયા પેટી ના મળે મને હું કરું હવે?
પાક્યો. એ સતુથી
એ ના.
હવે કડવો ને કડવો ના યાર, તને યાર બીક નહીં લાગતી?
એટલે એને નહીં લાગતી બીક, એ કડક માણસ છે.
સારું સારું.
જા કડવા જાક લઈને.
કડવું દાખ લઈને.
આટલો આખો પછી આડો.
મજા મજા.
50 ગણું
એ મેં તો કેવું નાટક કર્યું.
દોરો દોરો એ દોરો
કડવો આવો.
10, 20, 25, 50, 50 બાકી તો મજી આવો.
એ ઓય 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 ઓય, બધા ઓય બેહજો, ઓય બેહજો, ઓય બેહજો ને યાર, ઓય કડવો નહીં આવતો.
એટલે મને તો વાજી કાયદેસર રીતે હું બે હું મોટો.
એ મોટો એક ખોટો રહ્યો.
એ
એ બોગા ના કરીએ, કરવા આઈ જાઓ.
એ મારી માની છે કે મને તો બીક લાગે આટલે અંધારું.
ઈ મને બીક તો મને લાગે, ઈ તારા કરતા વધારે બીક મને લાગે. આવું ના કરી યાર. લે આવવાનું મોટું કેવું લાગે, રાતના ઉપર બીક લાગે. એ બેજો બેજો, એવું ના કરો, એવું લે છોટિયા, એવું ના કરો છોટું,
એ આવું એ આવું ના કરો લે, મને હાર્ટ એટેક આવી જાય.
એવું મને બીક લાગે યાર.
એ મને
પેલો કડવો
આ બધા ચીમ પૂજ્યા છે. હા, ઘૂંટવા જવું પડશે. ઓકન નહીં
હાય કળો જતો રે. હું અંધારામાં આવ્યો ને એટલે દેખાણો, કાળું જેકેટ પહેર્યું ને ઉઠીને હુઈ જવું હોય નહીં.
એ ઠેંગના તારો ઠપકો,
અલે તું છે તો ભારી ગયો.
તારો ઠપકો
અલ્યા મેં પેલો બધાને જોયા.
ચોકન જોઈએ પેલા પેલી ગેંગટી આખી.
આ ટોકું હે ને આપણે, હા ટોકું હે ને ઉલડી મંતણા
માંગા રાખી, મને બીક લાગે.
લેટ હું આવું.
લેજી
અરે રે આટલે જ ગયા, આટલે જ બેઠા બધા.
બોલે બધી જીતું ઓલે
એટલે વચ્ચે જતા રહ્યા.
લે આપડા પર નહીં બેઠા તો.
લે આ સાઈડ આવો, આ સાઈડ આવો.
તો બીવરાયા ખાલી.
મારા કેવા દોડ્યા.
કેવા દોડ્યા ખાલી.
અલે પેલો કડવો તો યાર,
એ રોજ તારા આવી તો બીરા હતા.
રોજ તો ના બીવરાય.
કડવો તો કઈ એવો બીમાર ખબર છે.
ચેમ જબ્બર ના બીવરાય ખાલી, માર જેવી કોઈ ના બાપ નહીં કરે.
પેલો ઠેંગડો ચો દોડ્યું. અવાજ ઘટજે, અવાજ ઘટજે. એટલે બે તો પોણા મસ્ત અવાજ હતો.
હા,
મારે તો હંતા કુકડી કે કોઈ રમવું જ નહીં.
પાણી લઈ લે, પાણી લાય.
હવે ઘરે જઈ અને હુઈ જાવું. લે આટલું તો ભૂતરી લે. અરે હવા હવા હતા હંતા હોય, કોઈને ભૂત જોયું હશે ને એટલે દોડી ઉઠ્યા હશે.
મને તો ખબર નહીં પણ ભૂતરી.
મને લાગે અરે ઘરે જ્યાં. આપણે તો રમવું નહીં, હું તો જઉં ઘરે હો.
મારે તો કુકડી રમું કરીને કોઈ ઘંટા કુકડી રમું, કોઈ રમું નહીં.
મારે કોઈ રમવું નહીં, હું હવે ઘરે હેડ્યો.
મારે ઘરે જઈ
તમારે તો ભાઈ એકલો.
મને તો મેકવાય.
અરે હું ના આવું, મને જ બીક લાગે. લે મને બીક લાગે, હું જઉં.
હવે હું કરું? મને ઘરે જાય.
બરે મુન્ના જાજી જોતા જઈ જતો જ્યાં આપણે ગોતતા ગોતતા ચોક તો જ્યાં હશે.
જોઈને આવું.
આવું અહીં ક્યાં જવા પડશે કોઈ ખાલી. એટલે કોઈ હોય નહીં, પેલા કડવો ને દેખ ઠેકણો બે બધા ઘેર જાય.
અરે છે મારે હળવા ઉતર્યા, કશો વાંધો નહીં. અભળ આજ તો અરે હાથમાં ના આવે, ચમ કે ઘરે કોક તો હશે એમના. કોકો બંધ કરતો નહીં એમ કહું.
બધા કોને મોટા કોક મેલ દેવું પડશે.
2 મિનિટ બંધ થાય.
અંધામ ભગ ભજો.
પેલા બધા જતા રે. હવે હન જો હાલ તો હાથમાં આવે નહીં. હવે વહેલા વાત હાલ અડો, હવે બધા ઘરે જઈને હુઈ જો, નકર જો અત્યારે જો એટલે રાતનું ભૂત આવશે હોય તો અડો હવે તાર.
મને તો હવે ઊંઘ જ ના આવે લે.